આખા જિલ્લાનું લૂંટાનારું કેન્દ્ર આ છે. આ ઓફિસની અંદર સુરેન્દ્રનગર જિલ્લાના ગરીબો લૂંટાય છે. આ લૂંટાવા માટેની ઓફિસ છે.
આ તમારી કોઈ આ તમારી તમારી કોઈ ડિગ્રી નથી.
આ ઓફિસમાં લૂંટાય છે લોકો. એવી વાત તમે કરો, શાક માર્કેટમાં અમે જાહેર જીવનમાં છીએ. તમે તો ત્રણ દી રોકાઈને જતા રહેવાના છો. અમે અહીંયા લોકો માટે લડીએ છીએ વગર પગારે. અને શાક માર્કેટ વાળી વાત ફરીવાર નહીં કરતા મારી સામે. કરવાથી સરકારી ઓફિસમાં સાંભળવામાં ન આવે, સાંભળવામાં આવે હા કે ના?
આવે, મૌખિક રજૂઆત સાંભળવામાં આવે,
તમે ના તો પાડી.
મૌખિક તમે અત્યારે ના પાડી, મૌખિક સાંભળશો કે નહીં સાંભળો?
પણ જ્યારે એક્શન જ્યારે એક્શન લેવાના હોય ત્યારે એનું મૌખિક માધ્યમ છે.
સાહેબ હાથે નીચે રાખો ને મજા આવશે એમાં.
હાથ મારો બરાબર જ છે, મારો હાથ બરાબર છે.
હાથ નીચે રાખો. હા, આંગળી આંગળી વાળો નીચે રાખજો.
કોણ આંગળી કરે છે બધું દેખાય છે, લાઈવ છે, બરાબર?
હા, બધું દેખાય છે.
ચિંતા ના કરો.
વાત એટલી છે, મૌખિક રજૂઆત, મૌખિક રજૂઆત મારે કરવી, સાંભળશો કે નહીં સાંભળો?
કોણ કઈ રીતે? પહેલા પહેલા અવાજ થોડો ઓછો રાખો.
મૌખિક રજૂઆત, એક
હા,
સાહેબ, શરૂઆત તમે
મિનિટ, એક મિનિટ,
હું સાંભળીશ,
કરી હતી.
એક મિનિટ, એક મિનિટ. એના
શરૂઆત તમે
મારી વાત સાંભળો.
તમે શરૂઆત
કરી હતી.
હું તમ
નહીં, તમે એવું કીધું ને કે આ શાક માર્કેટ નથી, એટલે હું એવું કહું છું કે આખા જિલ્લાનું લૂંટાનારું કેન્દ્ર આ છે.
શરૂઆત તમે કરી સાહેબ.
હા, તો જે બી ગરીબોને લૂંટનારું હોય તો તમે આપો, જે બી હોય પુરાવા સાથે આપો.
ગરીબોને લૂંટનારું કેન્દ્ર છે. ઓકે, આના કરતા શાક માર્કેટ સારી. હવે સાંભળો મારી વાત. એક મિનિટ, એક મિનિટ, હું હું કહું એટલું સાંભળો છે.
હા બોલો, હા બોલો બોલો.
અહીંયાથી તમે જે વાતો કરો છો ને, હું તમે બે હામ હામ આક્ષેપનો કોઈ મતલબ નથી.
હું આક્ષેપ કરતો જ નથી.
ડેપ્યુટી ડીડીઓ તરીકે તમે અહીંયા બેઠા છો, હું તમને મૌખિક રજૂઆત કરવા, ફરિયાદ કરવા આવ્યો છું, તો આ ફરિયાદ તમે લેશો કે નહીં?
હા, ઓકે, બોલો. મૌખિક કઈ રીતે લઉં? મૌખિક કઈ રીતે લેવાની મને એમ કહેજો. મારી કોઈ સિસ્ટમ બતાવો, મૌખિક ફરિયાદ લેવાની કઈ રીતે?
સાહેબ સિસ્ટમ શીખી લેજો. કોઈ માણસ મૌખિક રજૂઆત કરે, અધિકારીએ નોટ કરવાનું હોય, બરાબર છે?
હા બોલો, ચલો. હા ચલો, હા ચલો બોલો, હા ચલો બોલો.
કઈ રીતે ડેપ્યુટી ડીડીઓ બન્યા છો તમે? સિસ્ટમને શીખવાડો છો.
હા, વેરી ગુડ, સરસ.
મૌખિક રજૂઆત કોઈ માણસ, એક મિનિટ, મૌખિક રજૂઆત કોઈ માણસ કરે તો અધિકારીએ એને નોટ કરવાનું હોય સાહેબ.
હજી થોડું બોલો.
તમે નોટ કરાવો કોઈ પાસે.
હા બોલો. ઓકે, મૌખિક રજૂઆત કરે.
હું કરું છું સાહેબ મૌખિક રજૂઆત, તમે નોટ કરાવો કોઈ પાસે.
હા તો બોલો બોલો. નોટ થાય છે, ઓડિયો વિઝ્યુઅલ થાય છે, તમારે લખવાની જરૂર નથી, લખવાની જરૂર નથી, બધું ઓન રેકોર્ડ છે.
ભાઈ એક એક માણસને બોલાવી નોટ કરાવો સાહેબ. સાહેબ મેં રજૂઆત કરી છે, રેકોર્ડમાં મારે બી જોઈએ છે મેં આટલી રજૂઆત કરી.
હા, તમારું તમારું બી રેકોર્ડ થાય છે ને, શું કામ નીકળી
એ એ એ તો નીકળી જશે. એ મારું રેકોર્ડ,
તમે ના તો
જશે?
એક મિનિટ, મારું રેકોર્ડ છે એ એ
પાડી.
રજૂઆત હોય એ કરો, રજૂઆત હોય કરો તમે, બીજું બધું વાત કરો.
અધિકારીની ચેમ્બરમાં ચાલશે ખરું સાહેબ? સાહેબ મારી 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 જે રજૂઆત છે, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ, આવી જશે,
કેમ આટલો સાહેબ તમે ઈગોથી વાત કરો? અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
અરે ભાઈ, ઈગોથી કોણ વાત કરે છે ને?
બધું આવી જશે સાહેબ.
બધું બધું ક્લિયર થશે.
અરે તમે ચોખ્ખું, હા તમે ચોખ્ખી
સાહેબ મારી
હું
ના પાડી.
મૌખિક, સાહેબ સાહેબ
મારી વાત સાંભળો, ઈગોથી વાત હું કરતો હોઈશ ને
અરે
મારી એક મિનિટ, એક મિનિટ,
તો
તમે ચોખ્ખું ના પાડ્યું કે મારી
તમે શરૂઆત,
મારી વાત મારી
ઓફિસમાં વિડીયો નહીં ચાલે.
મારી
વાત સાંભળો.
વિડીયો તમે શરૂઆત તમે કરી
મારી મૌખિક રજૂઆત છે સાહેબ.
હું હજી કહું છું, હું હજી કહું છું, કોઈ પણ વ્યક્તિની પરમિશન વગર વિડીયો રેકોર્ડિંગ કરવું એ યોગ્ય નથી.
સાહેબ. હા હા સાહેબ,
એક મિનિટ, એક મિનિટ,
છતાં તમારી ઈચ્છા
અમારી વાત
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
તમે કરો, મને કોઈ વાંધો નથી,
ના પાડી
આ વિડિયો, એક મિનિટ, એક
બરાબર?
તમે તમે
મિનિટ
અને હું પણ કરું છું,
પેલા
દીપકભાઈ, એક મિનિટ.
સાંભળો, હું પણ કરું છું.
આ વિડિયો,
હા કરો ઓકે ઓકે.
આ વિડીયો રેકોર્ડિંગના આધારે જે લાગશે કે ભાઈ મેં તમારી જોડે ઈગોથી વાત કરી તો
એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ, એક સેકન્ડ,
હા તમે ખરા વાત
મારી પર એક્શન લેવાશે.
એક સેકન્ડ.
ઓકે, જે થશે
કઈ કઈ
સાહેબ સાહેબ વિડિયો ચાલુ છે ને કહું છું કે એક્શનની ખીલી મારી દેજો.
તમે રજૂઆત કરો. શેની ખીલી?
એક્શન એક્શન લેવા છે એમ કીધું ને. આ વિડિયો લાઈવ ટોટલી ઓફિસમાં લાઈવ થશે.
મારી પર કહું છું, મારી પર કહું છું.
જેને જ્યાંથી ખીલી મારવી હોય ત્યાં મારી દે.
અરે અરે,
અને કાયદો તમે અમને શીખવાડશો, અમે પણ એલએલબી કરીને આવ્યા છીએ, સીધા મંજીરા વગાડતા વગાડતા નથી આવ્યા, ભજન મંડળી અપાવતા નથી, બરાબર છે? આપે જે શાક માર્કેટની વાત કરીને તમે એવું કીધું કે આ શાક માર્કેટ નથી,
તમે શાક માર્કેટ વિશેની વાત કરો, અમે ગેર તમે જાહેર જીવન સાથે જોડાયેલા લોકો અને તમે આવી રીતે આવું હટ કરો ન ચાલે ને સાહેબ.
વાત કેવી રીતે કરવી ને આ પહેલા તમે શીખી જજો, તમે શીખી જજો વાત કેવી રીતે કરવી.
જાહેર જીવન.
મૂળ વાત સાહેબ એ છે, મારી મૌખિક રજૂઆત છે કે ભાઈ વીસી જે જે ગામના છે, કાં તો ફોર્મ ભરવા કોઈ આવે છે સાહેબ, તો એની પાસેથી પાંચસો રૂપિયા, બસો રૂપિયા, હજાર રૂપિયા ઉઘરાવે છે.
હા હા બોલો બોલો. હા બોલો. હમ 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 ગામનું નામ બોલો અને એ જે તે તાલુકા
આજ દિવસ સુધી આપની લખતા જાઓ.
વેલાળા ધ્રા,
હું તમને એ તો કહું છું, નોટ કરો ને, મારી ફરિયાદ છે, તમે નોટ કરો.
હા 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 બોલો, ચલો. હા બોલો, ગામ કયું?
વેલાળા ધ્રા, તાલુકો મૂળી, વેલાળા, બરાબર છે.
વેલાડા. ઓકે. હવે આ બાબત તમે તલાટીને રજૂઆત કરેલી છે, સરપંચને રજૂઆત કરેલી છે,
એની તલાટીને રજૂઆત કરી છે, તલાટીને રજૂઆત કરી છે, તાલુકે રજૂઆત કરી છે, દરેક જગ્યાએ કોઈ સાંભળવા વાળો તૈયાર નથી.
તો એની મને કોપી હોય તો આપો. તમે કયા મને કોપી આપો કે તમે કયા કેટલી વાર રજૂઆત કરી છતાં એમને એક્શન લીધા નથી, એ પ્રૂવ થાય છે ને?
જી
હા હા, સો ટકા
તમે તલાટીને રજૂઆત કરી, તમે ટીડીઓ રજૂઆત કરી, છતાં ના થયું એક્શન, એટલે તમારે અહીંયા આવવું
જી
આપણે મૌખિક રજૂઆત કરી હતી લેખિતમાં?
પડ્યું છે એવું માની લઉં ને?
બિલકુલ.
હા, તો મને એ જે બી મને આપી દો.
બરાબર છે. અને બીજા નંબરમાં કે આ રહ્યો પોતે પોતાની, નહીં નહીં, હા હા, આ મુદ્દો જ આખો હું કરું છું
પહેલા એક એક મુદ્દો એક એક મુદ્દો ક્લિયર કરી આપો.
આપે છે, આપે છે તમને, તમને એને કરી હશે તો આપશે.
કે એ પોતે પોતાની પર્સનલ જગ્યા છે ન્યા આઈડી નો યુઝ કરે છે.
હા,
મતલબ કે ગ્રામ પંચાયત થી જાજો એવો દૂર, બરાબર છે.
સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો.
આજ અરજદાર ન્યા આવે કોઈ અરજી લઈને કે ભાઈ મારે આવકનો દાખલો કઢાવવાનો છે, તો તલાટી પહેલા શું કે વીસીભાઈ ની ફોર્મ લઈ આવો, એટલે અરજદારને પાછું એના પર્સનલ જગ્યામાં જવાનું, આવકના દાખલાનું ફોર્મ લાવવાનું, વળી પાછું તલાટી કમ મંત્રી એમ કે આ ભરાઈ આવો, વળી પાછું ભરાવા જવાનું.
હમ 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 હમ
વીસી વેલાળા ગામની અંદર જે વીસી નું આઈડી છે, આઈડી વાળો માણસ મોરબીમાં રહે છે વર્ષોથી. અહીંયા એના નામે અધર કોઈ વ્યક્તિ આઈડી વાપરે, તલાટીની રહેમ નજર નીચે વાપરે, ગામના ગરીબ લોકો પ્રધાનમંત્રી આવાસ માટે ફોર્મ ભરે, એ ફોર્મ ભરવા જાય તો એ જેટલા ભાજપ સાથે મળેલા હોય એના ફોર્મની એન્ટ્રી કરવાની, ભાજપ સાથે નથી મળેલા એના ફોર્મની એન્ટ્રી નહીં કરવાની.
હમ બરાબર.
બરાબર છે? આ લાઈવથી વાંધો હોય તો તમારી નીચેના અધિકારીઓ જે કાંડ કરે છે એનાથી બી વાંધો હોવો જોઈએ તમને.
ના ના, તમે તમે જે પણ અત્યારે રજૂઆત કરી કે આ પ્રકારની ત્યાં ગેરરીતિ થાય છે, જે પણ મારી વાત સાંભળો, એના એના આધાર પુરાવા સાથે તમે મને અરજી આપી દો.
હા, હું હજી એનાથી આગળ કહું છે, મારી વાત સાંભળો તમે.
એની કોઈ વિડીયો ક્લિપ હોય કે એનો કઈ તમારી પાસે જે પણ એનો
તમે તપાસ કરો આઈડી ધરાવનાર વ્યક્તિ ક્યાં રહે છે.
હા, તમે વિગત આપશો તો હું તપાસ કરું ને.
મારી ફરિયાદ છે ને તમને, મેં તમને હું આપું છું આમાં વિગત.
હા હા, લખીને આપી દો. આપ
બીજી વાત સાહેબ, એની સાથે સાથે એક એક મિનિટ સાહેબ, મારી વાત સાંભળી લ્યો.
અવાજ અવાજ નીચો રાખો, શાંતિથી.
મારો અવાજ જ એટલો છે, અવાજ જ એટલો છે, બરાબર છે?
મને સંભળાય છે, મને સંભળાય તો થોડો ઓછો કરો, થોડો ઓછો કરો, શાંતિથી વાત કરો, સભ્યતાથી,
અવાજ એટલો જ છે.
પણ અવાજ સાથે તમને શું,
શાંતિથી.
અવાજ આરે કોઈ તકલીફ છે
તમે રજૂઆત તો સાંભળી શકો ને.
આ ઓફિસ છે, બરાબર?
આપને?
આ કોઈ શાક માર્કેટ નથી, બરાબર?
અચ્છા, તો શું છે ઓફિસ છે? તો આ ઓફિસની અંદર સુરેન્દ્રનગર જિલ્લાના ગરીબો લૂંટાય છે.
શાંતિથી તમે.
આ લૂંટાવા માટેની ઓફિસ છે. શાક માર્કેટમાં કોઈ લૂંટાતું નથી મિસ્ટર.
આ તમારી કોઈ આ તમારી કોઈ તમારી કોઈ રેલી નથી.
આ ઓફિસમાં લૂંટાય છે લોકો. એવી વાત તમે કરો શાક માર્કેટમાંથી, અમે જાહેર જીવનમાં છીએ. તમે તો ત્રણ દી રોકાઈને જતા રહેવાના છો. અમે અહીંયા લોકો માટે લડીએ છીએ વગર પગારે. તમે પગાર લ્યો છો મિસ્ટર. એટલે શાક માર્કેટ વાળી વાત ફરીવાર નહીં કરતા મારી સામે.
એટલે વિડીયો રેકોર્ડિંગ કર, આપણે એમને લાઈવ કર.
અરે આને કેવા છોકરો કરશે તમારું લાઈફ?
ના ના, એ કરે છે વિડીયો ઉતારતો.
એવી વાત કરો છો શાક માર્કેટ નથી એટલે?
ઓકે ઓકે, હવે તમે જે બોલવું એ બોલો,
સૌથી વધારે લોકોને લૂંટવાનું સુરેન્દ્રનગરમાં કામ કર્યું હોય ને તો આ ઓફિસની અંડરમાં કામ કરતા વીસી હોય, ટીડીઓ હોય, લોકોની ફરિયાદ સાંભળતા નથી સાહેબ, એટલા માટે અહીંયા આવવું પડે.
ચાલુ કરો, ચાલુ કરો. આ ઓફિસની અંદરમાં તમે રજૂ તમે રજૂઆત આપો પછી થાય ને.
તમને હું એક પછી એક રજૂઆત લખતા જાવ તમે.
આ તમે મને પહેલી વાત તો
મને મને લેખિતમાં નથી, હું લેખિત આપી દઈશ, તમે મૌખિક હું બોલું છું તમે લખતા જાઓ.
મૌખિક મૌખિક કઈ ના થાય, સરકારમાં મૌખિક કોઈ વસ્તુ નહીં થતી.
મને લખીને આપો કે મૌખિક રજૂઆત સાંભળવામાં નહીં આવે, લખીને આપો.
મારે મારે લખવાનું કઈ નથી.
મને લખીને આપો મૌખિક રજૂઆત નહીં સાંભળવા.
મારે
ડેપ્યુટી ડીડીઓ શાહ સાહેબ એવું કહે છે કે મૌખિક રજૂઆત સરકારી ઓફિસમાં સાંભળવામાં નહીં આવે.
તમે તમે લેખિતમાં તમે આપો તો ના, મૌખિક સાંભળીશું.
વાત સાચી? તમે એવું કહો છો કે મૌખિક સાંભળવામાં નહીં આવે,
ચલો બોલો, ચલો
તો શું કામ ના પાડો છો? લખો, હું બોલતો યાદ રહી જશે તમને.
લખીને આપશો તો હું જોઈ લઈશ, મૌખિક હું મૌખિક સાંભળીશ.
એક મિનિટ, મૌખિક હું બોલું છું, તમે
પેલા વર્તન, તમારું વર્તન યોગ્ય
એક
સાહેબ, અરે વર્તન તમે અમને શીખવશો વર્તન.
હોય તો તમે આ રીતે ઊંચા અવાજ અમે નથી
રાજુભાઈ, એક
એક મિનિટ,
શીખવતા
મિનિટ, એમની ભૂલ એમની ભૂલ
એક મિનિટ, નહીં નહીં, એ વર્તન શીખવવા આવ્યા છે આપણને.
તમે શું તમે બોલો.
અમે ના સાહેબ પાડી ને કેમેરો, રીલ્સ, વિડીયો.
મૌ સરકારમાં કોઈ પણ કાર્યવાહી કરવી હોય તો મૌખિકના બદલે લેખિતમાં હોય તો વધારે સારું રહે.
એક મિનિટ, એક એક જ મિનિટ હો રાજુ, એક જ મિનિટ, એક મિનિટ.
સાથે થયું. અમારી મોટી મોટી વાત એ છે, એક તો દરેક ટીડીઓને તમે એ સૂચના સાહેબ અપાવો કે વીસીની જે ગામડાઓમાંથી ફરિયાદ આવે, આજે પણ સાહેબ ભાજપના નેતાઓ સાથે મળેલા હોય એ જ લોકોની એન્ટ્રી વહેલી કરવી.
હમ હમ
જ્યારે સરકારની યોજના હોય છે કે ભાઈ આ પેલા સંસાધનો માટેની, ટ્રેક્ટર માટેની અરજી હોય, બીજી કોઈ અરજી હોય છે, જ્યારે પણ એ પોર્ટલ ખુલે છે ત્યારે જે અધર લોકો છે, આ દરેક ગામડામાં સાહેબ આ ફરિયાદ છે. એક વખત તમે ક્યાંય કેમ્પ કરશો ને તો પણ તમારી સામે આ ફરિયાદો આવશે. જે બીજા લોકો સામાન્ય લોકો છે, જેનું સેટિંગ નથી, જે મળેલા નથી, જે પાંચ પચીસ રૂપિયા આપતા નથી, તો આ લોકોને એન્ટ્રી નથી થતી. સાહેબ એક મિનિટ સાહેબ, પોર્ટલ ખોલે ને લગભગ પંદર મિનિટ શરૂઆતની છે સાહેબ, એમાં જેટલા ફોર્મ ભરી દીધા એમાં એક ફિક્સ હોય છે કે ટ્રેક્ટરની તો કેટલા પચાસ ટ્રેક્ટરનો જ ફાયદો આપવાનો, પચાસ ટ્રેક્ટરની સબસિડી આપવાની, જે વહેલા એ પહેલાના ધોરણે એમાં ફોર્મ ભરાય છે, અરજી થાય છે.
અને એનો
ફોર્મ ભરવાનું કામ કોણ કરશે? વીસી કરશે. ગામડાની અંદર તો બીજા કોઈ ભણેલા નથી, ઘરે લેપટોપ ખેડૂતો રાખતા નથી. વીસી એવા લોકોના જ ફોર્મ ભરે જે એને પાંચ પચીસ રૂપિયા આપે છે યા તો કોઈ ભાજપના નેતાની ભલામણ છે. સાહેબ સ્પષ્ટતા કરીએ છીએ કે આ બાબત બિલકુલ વ્યાજબી નથી. અમે આ છેલ્લી પહેલી રજૂઆત તમને કરી ચૂક્યા છીએ. અમે વીસી ની જે આ મનમાની છે ને સાહેબ, આ અમારી તમારી બંનેની આબરૂ ઉપર જશે. વીસી ની મનમાની મૂળી તાલુકો ચોટીલા થાનગઢ હશે કે સાયલા હશે, વીસી મનમાની કરે, સારા વીસી હશે ને સારું કામ કરે, તમને વાંધો નથી. જ્યારે ફોર્મ ભરતા હતા ત્યારે પાંચના દસ લેતા હતા, તમને વાંધો નહોતો કે ભાઈ વાંધો નહીં, તમારું પણ ગુજરાન ચાલે છે. પણ પાંચના અત્યારે બસો બસો રૂપિયા ઉઘરાવે, સરકારી પ્રોપર્ટી પોતાના ઘરે લઈ જાય અને ત્યાં ધક્કા ખવડાવે, જાણે પોતે ક્લાસ વન ઓફિસર હોય એવી રીતે દરેક ખેડૂતોને ત્યાં એના ઘરે બોલાવે, આ વ્યાજબી નથી છે. અમે આ છેલ્લી વખત તમને રજૂઆત કરવા આવ્યા છીએ કે આ મુદ્દે અમારે તમારે હામ હામાં ખોટે ખોટું ઉતરવું ન પડે, ઘર્ષણ ન થાય, એટલા માટે આ રજૂઆત છે. આ તમને રજૂઆત આપે છે, બીજી લેખિતમાં બી અહીંયા આપશે. આ પંદર દિવસનો જે તમે સમય આપ્યો છે, પંદર દિવસની અંદર એની પર કાર્યવાહી કરજો. જો પંદર દિવસમાં કાર્યવાહી ન થાય તો અમે અમારી રીતે સાહેબ વ્યવસ્થિત રીતે આયોજનપૂર્વક આ કચેરીનો ઘેરાવ કરશું સાહેબ.